પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર ચારસો ને ચોવીસ. આ પ્રસંગમાં ઠાકોરજી જે વચનામૃત કરે છે એ જ આપણે વાત લેવાની છે. એક જ્ઞાની પંડિત ઠાકોરજીની સાથે શાસ્ત્રાર્થ કરવા આવે છે અને ઠાકોરજી એમને પૂછે છે કે તું કાંઈ ભણ્યો છે ખરો? તો પંડિતજી કહે છે કે આ હું ખટ દર્શન જાણું છું. આ ખટ દર્શન શાસ્ત્રાર્થ જાણે છે. તો હવે એમાં ગોપાલલાલજી વચનામૃત કરે છે એને. હવે ઠાકોરજીના દર્શન કરતા માત્રમાં એને જે જ્ઞાનનો અભિમાન હતું ને એ તો ઓગળી ગયું, પણ ઠાકોરજી આ શાસ્ત્રના જ્ઞાનથી ભવસાગર પાર ન ઉતરાય એ વચનામૃત કરે છે, આપણે લઈશું. હવે ઠાકોરજી એ પંડિતને સમજાવે છે કે અરે પંડિત, તારા ખટ દર્શનના જ્ઞાનની, ખટ દર્શન તો પ્રકૃતિ અને પુરુષ એટલે કે આત્મા અને દેહનો વિવેક સમજવાના વમળમાં જ પડ્યું છે. એટલે આ ખટ દર્શન જે શાસ્ત્ર છે એમાં શું સમજાવે છે? તો કે આત્મા અને દેહ બે અલગ અલગ છે અને બેની સમજણ આપેલી છે, એમાં જ પડ્યું છે, એની વમળમાં જ પડ્યું છે. તેથી શું પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમના સ્વરૂપનું જ્ઞાન થાય ખરું? એટલે કે જો આપણે આત્માનું જ્ઞાન લઈ લઈએ, દેહનું જ્ઞાન લઈ લઈએ, દેહ કેવી રીતે ચાલે છે એનું જ્ઞાન લઈ લઈએ, તો શું એનાથી પૂર્ણ પુરુષોત્તમના સ્વરૂપ ઓળખાય ખરો? જેણે પૂર્ણ પુરુષોત્તમનું સ્વરૂપ જાણ્યું અને તેનો દ્રઢ આશ્રય જેને રહ્યો આવે તેણે જ સર્વ જ્ઞાનનો વિવેક જાણ્યો. એટલે કે જેટલા શાસ્ત્રજ્ઞ થઈ ગયા હોય એના કરતાં જેણે ઠાકોરજીનું સ્વરૂપ જાણ્યું એને જ સાચ બધાય જ્ઞાનનો વિવેક આવી ગયો છે. કેમ કે શાસ્ત્ર બનાવવાવાળા, શાસ્ત્રની વિશે, શાસ્ત્રની અંદર જે કાંઈ પણ લખ્યું છે એ સૃષ્ટિની અંદરનું લખ્યું છે. વેદની અંદર, વેદ તો ઠાકોરજીના ઉચ્છિષ્ટ ઉચ્છ્વાસમાંથી પ્રગટ થયા છે. ઠાકોરજીએ એક ઉચ્છ્વાસ બહાર કાઢ્યો ને ત્યાં વેદ પ્રગટ થઈ ગયા. તો એની અંદર એવું તો શું હશે કે જે આપણને ભવસાગર પાર કરાવી શકે? ન કરાવી શકે. એવું અહીંયા ઠાકોરજી સમજાવે છે કે જેણે પૂર્ણ પુરુષોત્તમનું સ્વરૂપ જાણ્યું તેણે સર્વ જ્ઞાનનો વિવેક જાણ્યો. પૂર્ણ પુરુષોત્તમથી અધિક કયું તત્વ આ જગતમાં છે જેના થકી સર્વ તત્વ પ્રગટ થયું છે? એટલે કે પુરુષોત્તમ થકી સર્વ તત્વ પ્રગટ થયું છે, એટલે કે આખે આખું જગત બનાવવાવાળા જ પૂર્ણ પુરુષોત્તમ છે. તે જ સાચું જ્ઞાન, એટલે કે ઠાકોરજીને જાણવા જ સાચું જ્ઞાન અને વિજ્ઞાન થયું ગણાય. પુરુષ અને પ્રકૃતિના જ્ઞાનથી, એટલે કે આ તે ખટ દર્શન જે જાણ્યું છે એના જ્ઞાનથી જન્મ મરણનો ભય ન ટળે.
જ્ઞાનમાં તો અહમ રહેલું છે કે મેં આટલું શાસ્ત્રાર્થ જાણ્યું, આટલું જાણકારી લીધી છે, હું આટલું ભણ્યો છું, આ વિદ્યા ભણ્યો છું. આ જાણ્યા પછી તો અભિમાન આવે. જ્યારે પૂર્ણ પુરુષોત્તમના શરણે જઈને તેના શરણમાં સર્વ નિવેદન કરે ત્યારે અહમતા મમતા સર્વ નાશ પામે. એટલે આનાથી અભિમાન આવે અને આનાથી અહમતા નાશ પામે. ઠાકોરજીના શરણે જવાથી તો અહમ નાશ પામે અને દીનતા આવે. દીન થઈને સેવા સમરણ કરે તો જ જન્મ મરણનો ભય ટળે. તે તો ભજનાનંદ સિવાય બની જ શકે નહીં. એટલે કે સર્વ આવાગમનનો ભય જે છે એ ભજનાનંદ સિવાય ભક્તિ, ઠાકોરજીના સ્વરૂપ વિશે જાણવામાં, ઠાકોરજીની ભક્તિ કર્યા વગર જન્મ મરણનો ભય ટળે નહીં. જ્ઞાનની વાતો કરવાથી માત્ર જ્ઞાની કહેવાય, પણ સેવક કે ભગવદી ન કહેવાય. જ્ઞાનની વાતો કરવાથી જ્ઞાની કહેવાય, એને સેવક ન કહી શકાય ઠાકોરજીના કે ભગવદી ન કહેવાય. જેમ ભોજનની વાનગીની વાતો કરવાથી ઉદર ભરાય નહીં, એટલે ગમે એટલી વાનગીની વાતો કરી લ્યો પેટ ન ભરાય. ભોજનના પદાર્થ સિવાય ઉદર ભરાય ખરું? એટલે કે એના માટે ભોજન કરવું પડે. તેવી જ રીતે પૂર્ણ પુરુષોત્તમના દ્રઢ આશ્રય સિવાય ભવસાગર પાર થાય ખરો? અમારા પુષ્ટિ માર્ગમાં પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ તો મુખ્ય છે, જેથી પૂર્ણ પુરુષોત્તમ આપ વશ થાય છે. એટલે કે આ એક જ પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ છે જેના દ્વારા ઠાકોરજી આખા જગતને બનાવવાવાળા પોતે વશ થઈ જાય છે. ત્યારે સકલ ભય જીવનો નાશ થાય છે અને આવાગમનમાંથી છૂટે છે. એટલે કે ફરીવાર આવવું જવું, આવાગમન ચોર્યાસી લાખ યોનિના ફેરા મટી જાય છે. ભજનાનંદથી બીજું કોઈ અધિક સાધન પૂરણ પુરુષોત્તમની પ્રાપ્તિ માટેનું નથી. તેની આગળ સર્વ સાધન માર્ગના સાધન તુચ્છ છે. એટલે કે ઠાકોરજીની પ્રાપ્તિનું માટે જે ભજનાનંદ છે એનાથી વિશેષ બીજું કાંઈ નથી. જપ તપ વ્રત કાંઈ બધું તુચ્છ છે. સાધન તો માયા મોહાદિકની વૃદ્ધિ કરે છે અને પૂરણ પુરુષોત્તમનો દ્રઢ આશ્રય સર્વ માયા મોહનો નાશ કરે છે. એટલે અહીંયા વિપરીત છે. ભજનાનંદમાં તો પુરુષોત્તમની પ્રાપ્તિ માટે જે ઠાકોરજીનો આશ્રય કરીએ છીએ એમાં મોહનો નાશ થાય છે અને સાધન સાધન માર્ગની અંદર મોહની વૃદ્ધિ થાય છે. કેમ? આપણે કોઈ સાધન કર્યું, એની સામે આપણને કાંઈ જોઈએ છે એટલે સાધન કર્યું, કે મને આટલું જોઈએ એટલે હું આ સાધન કરું, એટલે એમાં મોહ વધતો જાય, લેવાની મેળવવાની લાલસા વધતી જાય. અને જ્યારે ઠાકોરજીનું શરણું પકડીએ તો બધી લાલસા છૂટી જાય, માત્ર ને માત્ર ઠાકોરજી જ, ઠાકોરજીનું સુખ જ મુખ્ય હોય છે. એવું અહીંયા સમજાવે છે કે બીજા બધા મોહનો નાશ પામી જાય.
અમારા પુષ્ટિ માર્ગમાં તો એક દ્રઢ આશ્રયમાં સર્વ તત્વ રહેલું છે, તે પ્રેમ અને સ્નેહ વિના સિદ્ધ ન થાય. પછી વચનામૃત સાંભળીને પંડિત ઠાકોરજીના ચરણમાં પડી જાય છે અને પછી તો એ ઠાકોરજીના સેવક થાય છે અને ભગવદી વિષ્ણુદાસ થાય છે. એમનું નામ પણ અહીંયા વિષ્ણુદાસ લખે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.